નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતની એક સ્ટીલ કંપનીનો આઈપીઓ આજથી ઓપન થયો છે. તો આઈપીઓ ની પ્રાઇસ બેન્ડ શું રાખી છે કંપનીએ, આઈપીઓ ક્યારે ક્લોઝ થવાનો છે, આઈપીઓ ની લોટ સાઇઝ કેટલી છે અને કેટલા કરોડનો આઈપીઓ છે, આઈપીઓ માં રોકાણ કરવું કે નહીં, એ બધી માહિતી આપણે ડિટેલમાં જોઈએ. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે શ્રી મારુતિનંદન ટ્યુબ્સનો આઈપીઓ આજે એટલે કે બાર જાન્યુઆરીના રોજ સબસ્ક્રિપ્શન માટે ઓપન થઈ ગયો છે. કંપની આઈપીઓ દ્વારા ચૌદ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે, એટલે કે બહુ નાનો જ આઈપીઓ છે. રોકાણકારો આમાં સોળ જાન્યુઆરી સુધી રૂપિયા લગાવી શકશે, જ્યારે આમાં ઓફર ફોર સેલ દ્વારા કોઈ જ વેચાણ નથી, એટલે કે આઈપીઓ સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. કંપનીના ઇસ્યુ માટે એકસો તેતાલીસ રૂપિયાની ફિક્સ પ્રાઇસનો ભાવ રાખ્યો છે કંપનીએ. કંપનીના ઓગણીસ જાન્યુઆરીના રોજ બીએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થવાની શક્યતા છે. લોટ શેર લોટ સાઇઝ વિશે વાત કરીએ આઈપીઓની, તો કંપની એક હજાર શેરોની લોટ સાઇઝ નક્કી કરી છે. આમાં રોકાણકારોને એક હજાર શેર અને તેમાં મલ્ટીપલમાં બિડ લગાવી શકશે. ઇસ્યુ દ્વારા એકત્ર કરવામાં આવેલી રકમનો ઉપયોગ વર્કિંગ કેપિટલની જરૂરિયાતોને પૂરી કરવા, પબ્લિક ઇસ્યુ સંબંધિત ખર્ચા પતાવવા અને અને કુસુમ લતા શિવરતન શર્મા તેના પ્રમોટર છે. સ્વસ્તિકા ઇન્વેસ્ટમાર્ટ લિમિટેડ આઈપીઓ માટે લીડ મેનેજર છે, જ્યારે big share services private limited registrar છે. મારુતિનંદન ટ્યુબ્સ આઈપીઓ માટે માર્કેટ મેકર સ્વસ્તિકા ઇન્વેસ્ટમાર્ટ માર્ટ છે. ગ્રે માર્કેટ વિશે વાત કરીએ આઈપીઓના, તો મારુતિનંદન ટ્યુબ આઈપીઓ શેર બાર જાન્યુઆરીના રોજ ગ્રે માર્કેટમાં બત્રીસ રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યા છે. આ હિસાબથી શેરોનું લિસ્ટિંગ એકસો પંચોતેર રૂપિયાના ભાવ ઉપર થવાની શક્યતા છે. જો આવું થાય તો રોકાણકારોને બાવીસ ટકાનો બમ્પર નફો મળે લિસ્ટિંગના દિવસે. પછી આપણે વાત કરીએ કે રિસ્ક ફેક્ટર કેટલું છે. તેના સ્ટોરેજ ઓપરેશન ઉદ્દેશ્ય માટે ઉપયોગમાં કરવામાં આવતી પ્રોપર્ટીની માલિકી કંપની પાસે નથી. આઈપીઓમાં દસ્તાવેજમાં કહેવામાં આવ્યું છે કે તે લીઝ કે રેન્ટ એગ્રીમેન્ટની સમાપ્તિથી કંપનીની કંપનીની ઓપરેશન અને ફાઇનાન્શિયલ સ્થિતિ પર પ્રતિકૂળ અસર પડી શકે છે. એટલે કે કંપની જે પ્રોપર્ટીનો ઉપયોગ કરે છે તે પોતાની નથી, માલિકીની નથી, તે લીઝ ઉપર કે એગ્રીમેન્ટ ઉપર છે એવું આઈપીઓના દસ્તાવેજમાં જણાવવામાં આવ્યું છે. આ મટીરિયલ જરૂરિયાતો માટે કેટલાક સપ્લાયર પર નિર્ભર છે. તેમાં તેના કોઈપણ સપ્લાયરને નુકસાન કે પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં નિષ્ફળતા કંપનીને નુકસાન પણ પહોંચાડી શકે છે. કંપની વિશે વાત કરીએ આપણે તો વર્ષ બે હજાર ત્રેવીસમાં મારુતિનંદન ટ્યુબ્સ લિમિટેડની સ્થાપના થઈ. કંપની કૃષિ, તેલ, સૌર ઉર્જા, સ્વાસ્થ્ય સેવા, આવાસ, સિંચાઈ અને એન્જિનિયરિંગ જેવા ક્ષેત્રો માટે galvanise tube, E R W M S tube અને બ્લેક ટ્યુબ બનાવે છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના સમાપ્ત ગાળામાં કંપનીને બેતાલીસ પોઈન્ટ સિત્યોતેર કરોડ રૂપિયાનું રેવન્યુ થયું હતું, જ્યારે ચોખ્ખો નફો એક પોઈન્ટ બાતાલીસ એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા રહ્યો. દસ્તાવેજમાંથી ખબર પડે છે કે બે હજાર બાવીસમાં કંપનીને સુડતાલીસ કરોડ રૂપિયાનું રેવન્યુ પ્રાપ્ત થયું હતું અને બે કરોડ રૂપિયાનો કંપનીએ નફો નોંધાવ્યો હતો. પછી આપણે આ આઈપીઓ વિશેની બેઝિક ડિટેલ જોઈ લઈએ, એટલે કે એલોટમેન્ટ ક્યારે છે, લિસ્ટિંગ ક્યારે છે, એ બધી ડિટેલ જોઈએ આપણે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ, આઈપીઓ ઓપન થશે બાર જાન્યુઆરી, ક્લોઝ થશે સોળ જાન્યુઆરીના દિવસે.
ફેસ વેલ્યુ કંપનીની દસ રૂપિયા રાખવામાં આવી છે. પ્રાઇસ છે એકસો તેતાલીસ રૂપિયા, એટલે ફિક્સ પ્રાઇસનો આઈપીઓ છે. લોટ સાઇઝ છે એક હજાર શેરોની અને ટોટલ કંપની ઇસ્યુ કરવાની છે દસ લાખ શેર કંપની ઇસ્યુ કરવાની છે. આ ટોટલ આઈપીઓ છે ચૌદ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનો. આ દસે દસ લાખ શેરોનો આઈપીઓ એ ફ્રેશ ઇસ્યુ છે. ઇસ્યુ ટાઈપ છે ફિક્સ પ્રાઇસ ઇસ્યુ. લિસ્ટિંગ થવાનું છે બીએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર. પછી આઈપીઓ નું અલોટમેન્ટ ક્યારે થવાનું છે? સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ. રિફંડ મળી જશે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસે અને જે લોકોને આઈપીઓ લાગ્યો છે એમના ખાતામાં શેર જમા થશે અઢાર જાન્યુઆરીના દિવસે. લિસ્ટિંગ થવાની છે ઓગણીસ જાન્યુઆરીના દિવસે બીએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઉપર અને આઈપીઓ નો કટ ઓફ ટાઈમ છે પાંચ વાગ્યા સુધીનો સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી શ્રી મારુતિનંદન ટ્યુબ્સ કંપનીના આઈપીઓ વિશેની, જેમાં કંપનીનો આઈપીઓ આજના દિવસે ઓપન થયો, સોળ જાન્યુઆરી સુધી ઓપન રહેવાનો છે અને ઓગણીસ જાન્યુઆરી આ આઈપીઓ લિસ્ટ થવાનો છે શેર બજારમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો બધાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.